ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તી Ajmeri ની શાનમાં ગુસ્તાખી કરનાર વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ.
સમસ્ત bharuch જિલ્લા મુસ્લિમ સમાજ તથા ઉલમાએ કિરામ દ્વારા ખ્વાજા ગરીબ નવાજ મોઇનુદ્દીન ચિશ્તીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા ગરીબ નવાજની શાનમાં ભયંકર અપમાનિત થાય એવા આક્ષેપો મૂકીને સમગ્ર હિન્દુસ્તાનવાસીઓનું આજે માથું શરમથી ઝૂકી જાય એવા જે આક્ષેપો કરેલા છે કે ગરીબ નવાજની શાનમાં આ જે આચાર્યએ જે આક્ષેપો કર્યા, આ વાહિયાત આક્ષેપો છે. ભારત દેશની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયત્ન કરેલા છે. અમે bharuch જિલ્લાના સમસ્ત bharuch જિલ્લા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ગુજરાતના ગૃહમંત્રી, ડીજીપી સાહેબ, રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રી અને bharuch પોલીસ અધિક્ષક પાસે આજે એક અપીલ લઈને આવેલા છે કે હિન્દુસ્તાનમાં રહેતા તમામ નાગરિક એક ભારતના નાગરિક છે. જ્યારે આટલા મોટા સૂફી સંતની વિરુદ્ધમાં આવા જે ખોટા નિવેદનો આપી અને દેશની એકતા અને ભાઈચારા તોડવાનો જે પ્રયત્ન છે એને સખી લેવામાં નહીં આવે. ગરીબ નવાજની અંદર ભારતના વડાપ્રધાન, ભારતના રાષ્ટ્રપતિ, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કમ્યુનિટીના લોકો ત્યાં જઈ અને આસ્થાનું પ્રતીક સમાન ગરીબ નવાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે આચાર્ય યોગેશ ભારદ્વાજ, તેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. સરકાર પાસે માંગ કરીએ કે આ આચાર્યની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એમની સામે એફઆઈઆર કરવામાં આ ભાઈની સામે આવે અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ ધર્મના આસ્થાનું પ્રતીક હોય તેની સામે કોઈ ખોટા આક્ષેપો ન થઈ શકે. આ ગરીબ નવાજની શાનમાં ગુસ્તાખી કરનારની સામે અમે સમસ્ત bharuch જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અત્યારે આજે એક નડિયાદનો વિડીયો વાયરલ છે, એ પણ દુઃખદ બાબત છે. દેશની એકતા આજે આ ભાઈચારાની જગ્યાએ દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન થયેલો છે એમાં ખુલ્લેઆમ મુસ્લિમોની વિરુદ્ધ જળ રોકવામાં આવે તો ગુજરાત પોલીસ આ બાબતે કેમ ચૂપ છે? એટલે અમે ગુજરાત પોલીસ પાસે માંગણી કરીએ, કોઈ પણ ખોટું નિવેદન આપે, કોઈ પણ ધર્મનો કે કમ્યુનિટી હોય એની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. પરંતુ આ આચાર્યની સામે આજ સુધી જો પગલાં નથી ભરાયા, એટલે અમે સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંગણી કરીએ કે આ આચાર્યની ધરપકડ કરી અને એને જેલને સરકાર ધકેલવામાં એવી અમારી માંગ છે. અસલામ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.
ભારતના મહારાજા કહેવાય એવા ખ્વાજા ગરીબ નવાજ સરકારનું શાનમાં જે આચાર્યએ ગુસ્તાખી કરી છે તેને લઈને આજે bharuch જિલ્લાના મુસ્લિમો કલેક્ટરને એક આવેદનપત્ર પણ અપાવ્યા છે અને અહીંથી જઈને એસપી સાહેબને મળીને એમની ઉપર એફઆઈઆર થાય એવું પણ અમે નક્કી કર્યું છે. હવે આચાર્ય કહેવાના તો આચાર્ય છે, આચાર્યનો મતલબ પણ કદાચ એમને ખબર નહીં હોય, કારણ કે એક આચાર્ય સિદ્ધ બુદ્ધિનો માણસ હોય અને તેને બીજાના ધર્મના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર જ નથી. અને ભારત એક એવું દેશ છે જ્યાં વિવિધ ભાષા અને વિવિધ પ્રાંતોથી જોડાયેલું છે, ત્યાં આ રીતે જો એક એક ભારતની મોટી સમુદાયનું હૃદય એ કરે અને ભારતની શાંતિ ખોરવાય, ભાઈચારો ખોરવાય, અમન ખોરવાય એ પ્રત્યેનું આ કૃત્ય કરતા હોય, માત્ર સસ્તી લોકપ્રિયતા, જેમ કે બીજા બધા બહુ ઘણા લોકો આચાર્ય બનીને આજકાલ નવા નીકળ્યા છે અને ગમે તેવી ટિપ્પણી કરે છે, એની રેસમાં હોય કદાચ, અને કદાચ આ એક ચોક્કસ સમુદાયના હૃદયને હાર્ડ કરીને એમને પણ એ ત્યાં પોઝિશન પર પહોંચવું હોય. આ શું ચાલે છે? આ દેશમાં શું થઈ રહ્યું છે? શું આ દેશ કોઈ એક જ જાતિનો છે કે તમે એને એક તરફ લઈ જઈ રહ્યા છો? થોડા દિવસ પહેલા પણ એક મૌલવી સાહેબે શું કીધું એ આપ બધા જાણો છો, કોઈનું નામ લીધા વગર કીધું. તેમને અહીં એફઆરઆઈ, ત્યાં એફઆરઆઈ, કાયદો બધે જ બધા જગ્યા પર સરખો છે, આમની ઉપર કાયદો કેમ નથી લાગતો? આ ચોક્કસ એક કદાચ બે હજાર ચોવીસની ઇલેક્શનની રણનીતિ ઘડાઈ રહેલી છે, જેને ફાવે તે બોલી રહ્યું છે. અને સરકાર તો કહે છે કે કાયદા અને વ્યવસ્થાઓમાં બહુ આગળ છે, તો પછી આવા લોકો પાસે લગામ કેમ નથી નખાતી? જો આવું ને આવું ચાલશે તો આવનાર દિવસોના અંદર ભારતની પરિસ્થિતિ ખરાબ થઈ જશે. અને મુસ્લિમ સમુદાય બિલકુલ નહીં ચાહીએ. બહુ બલિદાનો અને બહુ ત્યાગ પછી આઝાદી મેળવી છે. કોઈ મુગલ સમ્રાટોને એમના તકે નહીં, અમે બહુ બહુ બલિદાન આપ્યા છે. ઇતિહાસ ઊંચકીને જોવો તો તમને સૌથી વધારે આ સમુદાયના લોકોના નામ જોવા મળશે. એટલે મહેરબાની કરીને આ સરકારને, આ ભરૂચના કલેક્ટર સાહેબને, એસપી સાહેબને અમે નિવેદન કરવા આવ્યા છે, રિક્વેસ્ટ કરવા આવ્યા છે કે આવા લોકોની સામે અમારા જિલ્લામાં પણ એફઆઈઆર થવી જોઈએ. એમને પણ ખબર પડવું જોઈએ કે bharuch શહેરના, bharuch જિલ્લાના મુસ્લિમોના કેટલા દિલ તૂટ્યા છે અને નથી ચાહતા કે અમારી શાંતિ ખોરવાય. એટલે આ દેશની શાંતિ ન ખોરવાય તે માટે આવા લોકોને સલાખોની પાછળ નાખવા જોઈએ. અને આચાર્ય જેવાઓને તો ગરીબ નવાઝ જેવાની સ્ટડી પર અભ્યાસ કરવો જોઈએ. કદાચ એ પણ એના મોઢેથી બોલશે કે ખ્વાજા ગરીબ નવાઝ સાહેબ જિંદાબાદ. જય હિન્દ, જય ભારત.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.